સુરતમાં ના મોટું કોકેન સિન્ડિકેટ પર્દાફાશ ક્રાઇમ બ્રાન્ચની મોટી કાર્યવાહી નાઇજીરીયન મહિલા કાલી કોકેટવર્ક ની મુખ્ય સૂત્ર સુરત શહેરમાં નશાની ખેપ ચલાવતો એક મોટો કોકેન સિન્ડિકેટ પર્દાફાશ થયો છે જેમાં મુખ્ય સૂત્રધાર તરીકે નાઇજીરિયન મહિલા કાલીનો ભેદ ખુલ્યો છે ક્રાઈમ બ્રાન્ચે હાથ ધરી કાર્યવાહીમાં બે યુવાનો મિતેશ પાંડે અને ચેતન પરમારને પકડવામાં આવ્યા છે જ્યારે નાઇજીરિયન મહિલા કાલી સહિત ત્રણ આરોપી હજુ ફરાર છે કોકેન ડીલના આ કેસમાં આઠ પોઈન્ટ ચારસો ને નેવું ગ્રામ કોકેન ત્રણ મોબાઈલ ફોન રોકડ રકમ અને યામાહા સ્કૂટર સહિત કુલ અગિયાર લાખ પચાસ હજાર વીસનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે તપાસમાં ચોંકાવનારો ખુલાસો થયો છે કે નાઇજીરિયન મહિલા કાલી મુંબઈના વસઈ વિસ્તારમાં રહે છે અને તેણે સુરતના બંને યુવકોને કોકેન સપ્લાય કરતી હતી કાલીએ કોકેન પહોંચાડવા માટે પોતાના સાથી રાજેશ પ્રસાદને સુરત મોકલ્યો હતો જેની માધ્યમથી મિતેશ અને ચેતન સુધી કોકેન પહોંચાડવામાં આવતું હતું આ બંને આરોપી સુરતના અડાજણ વિસ્તારમાં કોકેન વેચવાની તૈયારીમાં હતા ત્યારે ક્રાઇમ બ્રાન્ચે ઓમેગા હોસ્પિટલની બાંધકામ હેઠળની બિલ્ડિંગ પાસે રેડ કરીને બંનેને રંગે હાથ ઝડપી લીધા હતા નો ડ્રગ્સ ઇન સુરત સિટીના અભિયાન અંતર્ગત સુરત ક્રાઇમ બ્રાન્ચ સુરતની અલગ અલગ બ્રાન્ચો અને પોલીસ સ્ટેશન દ્વારા સતત નાર્કોટિક્સની વિરુદ્ધમાં નેસ્તનાબૂદ કરવા માટે એક સતત પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે એમાં ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એસ એન પરમાર અને એમની ટીમને એક માહિતી મળી હતી કે કોકેન વેચવા માટે બે ઇસમો આવનાર છે મિતેશ પાંડે અને ચેતન પરમાર જે બાતમી આધારે મહાવીર હોસ્પિટલ પાસે વોચ ગોઠવવામાં આવેલી હતી પંચો સાથે દરમિયાનમાં એક યામા એરોક્સ મોટર ઉપર આ બંને આવતા એમને પકડી પાડવામાં આવ્યા અને એમના કબજામાંથી નવ ગ્રામ જેટલું કોકેન મળી આવ્યું છે આ કોકેન બાબતે ક્યાંથી લાવ્યો અને શું શું કરવાનો હતો એ પૂછપરછ કરતાં યશ બુંદેલા નામના એક માણસ વધુ નામ ખોલેલું હતું કે મિતેશ પાંડે અને ચેતન પરમાર આ યશ બુંદેલા ત્રણેય ભેગા થઈ મુંબઈથી આ ડ્રગ્સ મંગાવી કોકેન અહીંયા અલગ અલગ વિસ્તારોમાં છેલ્લા છ માસથી વેચે છે આનું વેચવાનું ભાવ એક ગ્રામનો દસ હજાર રૂપિયાથી વધુના ભાવથી આ લોકો વેચતા હોય છે આગળમાં આમાં પણ એક નાઇજીરિયન લેડી અને એક બીજા માણસનું નામ ખુલ્યું છે અને તપાસ આ બાબતમાં ચાલુ છે આ એક એની સાથે સંપર્કમાં છે કોકિન છે એ મુંબઈથી આવેલું હતું અને અલગ અલગ લોકો જે એના રેગ્યુલર કસ્ટમર હશે એમને એ છૂટક તે છ માસથી આ લોકો ધંધો કરે છે એમને આઈડેન્ટિફાઈ કરી અને એમને પણ ઓળખવામાં આવશે આરોપીનો બે બેગ્રમ શું આરોપી અગાઉ બે હજાર વીસમાં ચરસના કેસમાં પકડાયેલો છે જે મેઇન મિતેશ પાંડે છે એ બે હજાર વીસમાં ચારસો બોતેર ગ્રામ ચરસ સાથે પૂણા પોલીસ સ્ટેશનમાં અરેસ્ટ થયેલો છે એ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે એટલે આ સ્ટેજમાં એ બાબતને એમ નહીં કહીએ એક નાઇજીરિયન લેડી છે અને બીજા એક માણસનું નામ ખોલ્યું છે એ બાબતમાં તપાસ ચાલી રહી છે વિસ્તારને એ પોલીસના ધ્યાનમાં છે એનું નામ કાલી છે અને તપાસ એની બાબતમાં જ કરી રહ્યા છે કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા સુરત અમારા વિડીયો ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલ ને આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે